આપણે શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના કાર્યક્રમનો અહેવાલ કઈ રીતે લખવો એ જોઈશું. ચાલો મિત્રો, મેં આ રીતે અહેવાલનું લેખન આમ અહીં આપેલું છે, તમે એમાં ફેરફાર પણ કરી શકો છો. તો સૌ પ્રથમ આપણે શીર્ષક મૂકીશું, શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસ, જ્ઞાનના મહાપર્વની ભવ્ય ઉજવણી. તારીખ છવ્વીસ અથવા તો સિત્યાવીસ અથવા તો અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ. સ્થળ શ્રી નીલગિરી પ્રાથમિક શાળા, જામનગર. અહીં તમારી શાળાનું નામ આવશે. આજ રોજ તારીખ છવ્વીસ, સિત્યાવીસ, અઠ્યાવીસમી જૂન બે હજાર પચીસના રોજ શ્રી ખાલી જગ્યા શાળા ખાતે, નીલગિરી પ્રાથમિક શાળા ખાતે જ્ઞાનના પાવન પર્વ અને શિક્ષણના મહાપર્વ સમા શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની રૂપરેખા આ પ્રમાણે છે. કાર્યક્રમનો પ્રારંભ સન્માનનીય પદાધિકારીઓ અને અધિકારીશ્રીના આગમનથી થયો. જ્ઞાનના માર્ગે ચાલવા સૌને પ્રેરણા આપવા સન્માનનીય અતિથિ મહેમાનો પધાર્યા. દિવ્ય પ્રકાશ પાથરવાના સૂત્ર સાથે મહાનુભાવોને મંચ પર બિરાજમાન થવા વિનંતી કરવામાં આવી. તાળીઓના ગડગડાટથી તેમનું સ્વાગત કરવામાં આવ્યું, જેણે કાર્યક્રમની શોભામાં વધારો કર્યો અને સૌને પ્રોત્સાહન પૂરું પાડ્યું. ત્યારબાદ અજ્ઞાન તિમિર હરો, જ્ઞાનનો દીપ પ્રગટાવો, સરસ્વતીના ચરણોમાં સૌ શુભ સંકલ્પ જગાવો ના શુભ મંત્ર સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. માનનીય મહાનુભાવો દ્વારા જ્ઞાનના પ્રકાશના પ્રતીક એવા દીપને પ્રગટાવીને અજ્ઞાનતાના અંધકારને દૂર કરવાનો સંકલ્પ લેવાયો. આ પવિત્ર ક્ષણે શુભમ કુરુત્વમ કલ્યાણમ અને વક્રતુંડ મહાકાય જેવા મંત્રો મોબાઈલ પર વગાડવામાં આવ્યા. દીપ પ્રાગટ્ય બાદ સર્વશક્તિમાન પરમાત્માના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે સર્વધર્મ પ્રાર્થના કરવામાં આવી. કાર્યક્રમને આગળ ધપાવતા શાળાના આચાર્ય શ્રી, અહીં જેમણે સ્વાગત કરેલું એ એ રીતે દ્વારા ઉપસ્થિત સૌ મહાનુભાવોનું શાબ્દિક પ્રવચન શાબ્દિક સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. તેમણે સૌ મહા મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું અને તેમનો આભાર વ્યક્ત કર્યો. ત્યારબાદ કોયલને ચાલે નહીં કૂજન વિના, ભમરાને ચાલે નહીં ગુંજન વિના, તમે તો અમારા એવા સ્નેહીજનો, અમને ન ચાલે તમારા સ્વાગત વિના ના સુંદર શબ્દો સાથે શાળાની ધોરણ સાત અને આઠની બાળાઓ દ્વારા યે આંગન યે દ્વારે સૂરજ સિતારે કહેતા હૈ યે કહેતા યે સંસાર હૈ શીર્ષકનું સુંદર સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું, જેણે સૌના મન મોહી લીધા.
ત્યારબાદ સ્વાગત ગીત પછી શાળા પરિવાર વતી આચાર્ય શ્રી દ્વારા સૌ મહાનુભાવોનું પુસ્તક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. તેમણે મુખ્ય મહેમાનશ્રીનું પુસ્તક આપીને સન્માન કર્યું. આ કાર્યક્રમની સૌથી મહત્વપૂર્ણ હૃદયસ્પર્શી ક્ષણ આંગણવાડી અને બાલવાટિકાના બાળકોનો શાળા પ્રવેશ હતો. આ નાના ભૂલકાઓએ આજે શાળાના આંગણે પ્રથમ પગ મૂક્યો. માનનીય મહાનુભાવો દ્વારા આ નવપ્રવેશિત વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અને શૈક્ષણિક કીટ આપી શાળામાં હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. શિક્ષિકા બહેનો નાના બાળકોની સાથે રહીને તેમને પ્રોત્સાહિત કર્યા. શિક્ષિકા બહેનોએ આગળના ભાગરૂપે એક લીલા પાનની જરૂર હોય અને આખી વસંત લઈને ઘરે આવે એનું નામ દીકરી ના મર્મીલા શબ્દો સાથે ધોરણ છ ની વિદ્યાર્થીની રાજવી રામભાઈ પાસળિયા દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ વિષય પર સુંદર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું. શિક્ષણ એ માત્ર નવા પ્રવેશ પૂરતું સીમિત નથી, પરંતુ તે જ્ઞાનની નિરંતર યાત્રા છે. આ યાત્રામાં જે વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે તેમને બિરદાવવા માટે ધોરણ ત્રણથી આઠના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. જ્ઞાનની જ્યોત પ્રગટાવી, તેજસ્વીતા બતાવી, સન્માન આજે એ સૌનું જેમણે સિદ્ધિ મેળવી ના સૂત્ર સાથે મહાનુભાવોના હસ્તે પ્રથમ ત્રણ ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. દાતા વિના ધરમ સુનો, દાતા વીણ ઘરગામ, દાતા વિના જગે ના થઈ શકે કોઈ શુભ કામ ના સૂત્ર સાથે શાળાના વિકાસમાં અતૂટ વિશ્વાસ રાખનાર અને ઉદારતાપૂર્વક યોગદાન આપનાર દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ શ્રી દ્વારા દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું અને તેમના યોગદાનને બિરદાવવામાં આવ્યું. તેમના દાનને બાળકોના ભવિષ્યમાં કરાયેલું ઉત્તમ રોકાણ ગણાવવામાં આવ્યું. ત્યારબાદ શબ્દો જેના દીપ સમા પ્રેરણાનો પ્રવાહ, દિશા આપે જીવનને બતાવે સાચી રાહના સૂત્ર સાથે મુખ્ય મહેમાન શ્રી દ્વારા પ્રેરક ઉદ્બોધન આપવામાં આવ્યું. તેમના પ્રેરક શબ્દોએ સૌને માર્ગદર્શન પૂરું પાડ્યું. કાર્યક્રમના અંતે સહકાર સૌનો મળ્યો, સફળ આ કાર્યક્રમ થયો. હૃદયપૂર્વક આભાર સૌનો જેમનો સાથ અમૂલ્ય રહ્યો ના ભાવ સાથે શાળાના શિક્ષક શ્રી સાહેબ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. અહીં તમારે તમારા જે શિક્ષક મિત્રએ આભાર વિધિ કરેલ હોય એનું નામ લખવું જોઈએ. આ સાથે જ મહાનુભાવો દ્વારા શાળા પરિસરની મુલાકાત લેવામાં આવી. ત્યારબાદ એસએમસી, સીએમડીસી, શાળા સંચાલક મંડળના સભ્યો સાથે બેઠક યોજવામાં આવી, જેમાં શાળાના વિકાસ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. અંતમાં પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળીના સંદેશા સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌએ સાથે મળીને એક વૃક્ષ વાવીને તેનો ઉછેરવાનો સંકલ્પ લીધો, જેમ બાળકોને ઉછેરવામાં આવે છે.
આ સાથે જ આજના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની પૂર્ણાહુતિની જાહેરાત કરવામાં આવી. ઉપસ્થિત સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો અને શિક્ષણના આ દીપને સદાય પ્રજ્વલિત રાખવા તથા બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે કટિબદ્ધ રહેવાનો સંકલ્પ લેવાયો લેવાયો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. તો મિત્રો, આ રીતે આપણે આપણા કાર્યક્રમ પ્રમાણે અહેવાલ છે એ લખી શકીએ. મિત્રો, આ અહેવાલ તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ. આ આવા જ વિડીયો તમને આ ચેનલ પર મળતા રહેશે.